Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, મારી પાસે ઓનલાઈન પણ ઘણી બધી કમેન્ટ આવી હતી અને ઓફલાઈન પણ કમેન્ટ આવી હતી. ઓફલાઈન કમેન્ટ એ રીતે આવી હતી કે એ લોકોને છે ને જે આર્મહોલનો જે આ શેપ આવે છે ને, આ શેપ આવે છે ને, એ શેપ બનાવતા નથી આવડતું. હવે આ આર્મહોલનો શેપ મેં ઘણી મારા વિડીયોમાં તમે જોયા હશે તો ઘણા બધા મેં વિડીયો બનાવ્યા છે જેમાં આર્મહોલનો શેપ બનાવવાનો હોય છે. હું ખાસ કરીને માછલી આકાર કહેતી હોઉં છું. તમે જો મારા સબસ્ક્રાઈબર હશો અને પહેલેથી જ જૂના મારા સબસ્ક્રાઈબર હશો તો તમને ખબર જ હશે કે હું આ આકારને કયો આકાર કહું છું, માછલી આકાર કહું છું. મારા વિદ્યાર્થી આવે છે અત્યારે ઓફલાઈન, એને પણ માછલી આકાર કહું છું. તો માછલી આકાર એ લોકોને આવડતો નથી હોતો. તો એના માટે મેં મારા વિદ્યાર્થી છે અત્યારે ચોથો મહિનો થઈ ગયો, એટલે કે 4 મહિના મારા વિદ્યાર્થીને થઈ જાય. એમાંથી જે મારા 2 વિદ્યાર્થી છે ને એને આર્મહોલનો શેપ, આ જે શેપ છે ને એ પરફેક્ટ બનાવતા નથી આવડતું, કંઈક ભૂલ તો કરી જ નાખે છે અને એક શેપ બનાવવામાં 2થી 3 દિવસ કરે છે ફક્ત ને ફક્ત આ શેપ બનાવવામાં. પછી એના માટે મેં શું કર્યું કે એની માટે મેં શેપ બનાવવાનું જે આવે છે આર્મહોલ શેપનર એ ખરીદી લીધું. જો આ ટાઈપનું આર્મહોલ શેપનર આવે છે આ રીતે, તો આ છે ને એ પરફેક્ટલી આપણે જે રીતનો શેપ જોઈએ છે એ રીતનો શેપ બનાવી શકે છે. આ છે ને ઓનલાઈન મેં ખરીદી હતું, કેમ કે મને એક વિડીયો જોયો હતો અને એ વિડીયો પરથી મને ગમી ગયું અને પછી મને પણ એવું લાગ્યું કે એવા ઘણા પણ વિદ્યાર્થીઓ હોય છે જેને અમુક વસ્તુ નથી આવડતું એટલે નથી જ આવડતું. તો એના હાટું થઈને એને મેં ખરીદીને આપ્યું. મારા 2 વિદ્યાર્થી છે એને પણ ખરીદીને આપ્યું ને એક મારી માટે પણ રાખ્યું. શા માટે રાખ્યું? કારણ કે મારા એવા ઘણા બધા વિદ્યાર્થી છે ઓનલાઈન જેને આર્મહોલનો શેપ બનાવતા નથી આવડતું. તો એટલા તમે જો આ ખરીદવા માંગતા હોય તો ખરીદી લેજો, ખાસ બહુ સરસ છે. ખાલી 90 રૂપિયા કે 70 રૂપિયાની આસપાસ તમને મળી રહેશે. ડિલિવરી ચાર્જ ગણતરી કરીએ તો તમને 100 રૂપિયા કે 120 રૂપિયાની આસપાસ તમને મળી રહેશે. તમારે હલકું ભારે તમારે જેવું ખરીદવું હોય તે તમે ખરીદી શકો છો. હવે આનો કઈ રીતે તમારે ઉપયોગ કરવાનો છે, તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હશો તો હું આને માછલી આકાર કહેતી હોઉં છું. જેટલા પણ મારા જૂના વિદ્યાર્થી હશે એને ખબર હશે કે આને માછલી આકાર કહું છું. તો આ માછલી આકાર આપણે કઈ રીતે કરવો જોઈએ, તો સૌથી પહેલાં આપણે બાયનું કટિંગ કરશું, પછી આ શેપ કઈ રીતે બનાવવો જોઈએ એ હું તમને શીખવાડીશ. મારી પાસે એક કસ્ટમરનું બ્લાઉઝ આવી ગયું છે, હા સોરી છે તે મારી પાસે આ કસ્ટમરનું બ્લાઉઝ છે. તો બ્લાઉઝની પહેલાં આપણે લેન્થ માપશું કે કેટલી લેન્થ રાખવાની છે. જો આ પ્રકારે અહીંથી તમારે આ પ્રકારે લેન્થ રાખવાની છે. અહીંયા જે સિલાઈ છે તે સિલાઈની ઉપર આ અડધો ઇંચ ઉપર રાખવાનું છે અને કમ્પ્લીટ ખેંચી અને જોવાનું છે. 5ની લંબાઈ છે, જો 5, એમાં 1.5 ઇંચ ઉમેરવાનો છે વાળવા માટે. તો આ 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લીધા છે.
હવે શું કરવાનું છે? જો અહીંયા આપણે કેટલું કર્યું છે, 5માં આપણે દોઢ નાખીએ એટલે કેટલા થયા? 6.5 થયા. હવે બીજું પ્રોસેસ શું કરવાનું છે? જો આ ખુલ્લો ભાગ કેટલો રાખવાનો? તમે જોશો કે ઘણી હેવી બ્લાઉઝ છે, તો હવે આને આપણે આ રીતે રાખવાનું. આ જે પેપર છે ને એને આ રીતે તમારે કરવાનું છે. જો આ વાળેલો ભાગ છે એ તમારી સાઈડ રાખવાનો છે, ખુલ્લો ભાગ છે ને જમણી સાઈડ, જમણો હાથ આવે તે સાઈડ રાખવાનો છે. આ ખુલ્લો ભાગ, આ ખુલ્લો ભાગ નહીં. જો આ વાળેલો ભાગનો જે આ ખુલ્લો ભાગ છે તે ત્યાં છે ને તમારે આ તમે જોશો તો ત્યાં છે ને તમારે જે આ ખુલ્લો ભાગ છે ને, જો આ ખુલ્લો ભાગ આ રીતે તમારે, આ એકદમ સરળ પદ્ધતિ છે ફ્રેન્ડ્સ. જો આ રીતે તમારે કરવાનું છે, એકદમ આ રીતે કરી અને અહીંયા તમે જોશો કે અહીં ફિટિંગનું માપ છે. જો ફિટિંગનું માપનું નિશાન કરવાનું અને છેલ્લે જે છે એમાં અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું વાળવા માટે. અહીંયા વાળેલું છે, જો આ ભાગ છે ને એ વાળેલું છે, એ અંદર સિલાઈ જાય છે, તો એના પણ અડધો ઇંચ આપણે લઈ લેવાના. એટલે આ રીતના બે તમારે નિશાન આવશે. જો આ એક અને આ બે, આ રીતથી નિશાન આવશે. હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, આ જે ભાગ છે જો આપણે આ ઉપરનું માપ લઈ લીધું, આ માપ લઈ લીધું, પછી આપણે આ માપ લઈ લીધું, આ ખુલ્લો ભાગ. હવે આપણે આ માપ લેવાનું છે, આ માપ આ જોઈએ. યુટ્યુબમાં તમને અલગ અલગ પદ્ધતિથી અલગ અલગ વ્યક્તિ બધા અલગ પોતાને જે રીતે શીખ્યા છે એ રીતે તમને શીખવાડે છે. હું આ રીતે શીખીશું એટલે હું તમને આ રીતે શીખવાડું છું. હવે જે આ માપ છે ને આ માપ કેટલું લેવાનું છે, આની લંબાઈ માપવાની, બરાબર તમારે ચાપડો આવી રીતે રાખવાનો, આ જે સિલાઈ છે ત્યાં રાખવાનું અને બરાબર આમ ખેંચીને જોવાનું કેટલું છે, 2 છે, કેટલું છે, 2 છે. 2માં તમારે 1.5 ઇંચ ઉમેરવાનું, કેટલું થશે, 3.5. એ 3.5 ક્યાં નાખવાનું? આ જે પહેલું દોઢ છે ત્યાં નહીં, આ બીજું દોઢ છે ને ત્યાં કરવાનું છે. આ રીતે 3.5નું સીધે સીધું તમારે નિશાન દોરી નાખવાનું છે. અને અહીંયા છે ને આ રીતની સ્ટ્રેટ લાઈન દોરી નાખવાની, જો આ રીતે. હવે અહીંથી હું શેપ આપતી હોઉં છું, તમે મારા વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે કે અહીંયાથી હું શેપ આપતી હોઉં છું, અહીંથી તે અહીંયા સુધી. હવે તમારે આ શેપનો, આર્મહોલનો જે શેપ છે તેનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે, તો ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, આ જે છે તેને તમારે આ રીતે રાખવાનું છે, આ રીતે જો આમ અહીંથી જેમ બને એવી રીતે તમારે લઈ જવાનું છે. આ રીતે એકદમ કમ્પ્લીટ તમારો શેપ આવી જવો જોઈએ. જો અહીંથી તમારે આ છે ને એને તમારે આવી રીતે ઉપર રાખવાનું છે. આ જે પતલો ભાગ છે તેને અહીંયા રાખવાનો છે અને આ ભાગ છે તેને અહીંયા રાખવાનો છે. હવે અહીંથી આપણે સેજ આપણે એની માપથી બરાબર રાખશું.
જો સરસ શેપ આવી ગયો છે. જો આ રીતનો. હવે તમારે એકવાર શું કરવાનું છે, આ શેપ આપી નાખ્યો, એકદમ સરસ શેપ આવી ગયો છે. જુઓ, હવે પછી તમારે એક બીજું કાર્ય કરવાનું છે, જે આપણે માછલી આકાર કરતા હોઈએ છીએ, જે નથી કોઈને આવડતું. શું કરવાનું છે, આ જે બાય છે એનો આ આકાર છે ને તમારે માપવાનો છે. જુઓ, આ મારી પદ્ધતિ છે ફ્રેન્ડ્સ. અહીંથી તમારે માપતા રાખવાનું છે, માપવાનું છે આવી રીતે આમ કરી અને અહીંથી આમ. હવે જો ફિટિંગ માપ ક્યાં આવે છે, અહીંયા આવે છે. તો અહીંયા છે ને એક તમારે માપ લઈ લેવાનું આ રીતે, અને અહીંથી આને કમ્પ્લીટ ખેંચવાનું અને અહીંથી અડધો ઇંચ આટલું એક્સ્ટ્રા લેવાનું છે, એટલે આટલું છે ને એ એક્સ્ટ્રા આવશે આ રીતે. જુઓ હવે ફ્રેન્ડ, મેઇન વસ્તુ કે જે તમારે અહીંયા માછલી આકાર દોરવાનો છે, તો તેને શું કરવાનું, પહેલાં આપણે આ છે એ આવી રીતે રાખ્યું હતું ફ્રેન્ડ્સ, આ રીતે આમ રાખી અને આકાર આપ્યો હતો. હવે જે માછલી આકાર કરવાનો છે એને તમારે આ રીતે આકાર આપવાનો છે, આને સહેજ પલટાઈ નાખવાનું છે. અને પછી શું કરવાનું, અહીંયા જે તમારું ફિટિંગ માપ આવ્યું છે, જો અહીંયા આપણું ફિટિંગ માપ આવ્યું છે, તો આ છે ને એ સીધો ભાગ રહેશે, એટલે કે અહીંયા કંઈ પણ વધઘટ નથી કરવાની, વધઘટ કરવાની છે અહીંયા કરવાની છે. કઈ રીતે, તો તમારે આ આકારને આ રીતે રાખવાનું છે, જેમ બને એમ થોડું લઈ જવાનું છે, આનેથી આ રીતે શેપ દેવાનો છે, આ રીતે ભેગું થઈ જશે જો આ રીતે. અને અહીંયા પણ આટલું આવી રીતે રાખવાનું છે, એટલે શેપ સરસ રીતે થઈ જશે જો આવી રીતે. હવે શું કરવાનું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, સેજ આપણે એવું લાગશે તો આ રીતે કરી નાખીએ. હવે તમારે શું કરવાનું, અહીંથી આમ કરવાનું અને અહીંથી આમ લઈ લેવાનું. જો એકદમ સરસ રીતે તમારો આકાર એકદમ મસ્ત થઈ ગયો. જો એકદમ તમને એવું લાગે કે બહુ વધારે મોટું છે, 1 ઇંચ કરતાં પણ મોટું છે, તો કટિંગ તમારે અહીં નીચે કરવાનું, આટલું કટિંગ અહીંયા કરવાનું, એ પણ હું તમને દેખાડું છું. કટિંગ કરું એટલે તમને દેખાડીશ. જો અહીંયા શું કરવાનું, આ તમારું ફિટિંગ માપ આવી ગયું છે, તો હવે અહીંયા છે ને તમારે આ રીતે જોઈન કરી નાખવાનું. જો આનું ફિટિંગ માપ એ અહીંયા આવશે, આ રીતે આવશે, અને આનું ફિટિંગ માપ એ આ રીતે આવશે. જો એકદમ સરળ રીતે ફ્રેન્ડ્સ, મારી રીત છે ને એકદમ સરળ અને સિમ્પલ છે. જો હવે શું કરવાનું, તમને એવું લાગે કે આ આકાર છે એ બહુ મોટો આકાર થઈ ગયો છે, તો તમારે અંદરથી કટિંગ કરવાનું, જે રીતે હું કટિંગ કરું છું એ રીતે. હવે અહીંથી આપણે અલગ કરી નાખશું. જો થઈ ગયું સરસ. હવે આ આકાર કટ કરશું. તમે જોશો કે જો એકદમ આકાર છે ને કેવો થઈ ગયો છે, નાનો થઈ ગયો. હવે અહીંથી આપણે લઈશું, આને આપણે અલગ કરી નાખશું. સૌથી પહેલાં જ્યારે અલગ કરો તો અહીંયા વચ્ચે છે ને આ રીતનું કટ કરી નાખવાનું, એટલે યાદ રહે કે આ વચલો ભાગ છે. જ્યારે બાયને આપણે જોઈન કરીએ તો વચલો ભાગ કયો હોય છે એ મોસ્ટ ઓફ ખબર રહેતી નથી, એટલે આ રીતે કટ કરી નાખવાનું. હવે શું કરવાનું, અહીંથી તમારે આકાર કટ કરતું જવાનું છે. અહીંથી આ લેવાનો છે, ધીમે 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 અહીંથી આ રીતે કરતું જવાનું છે.
જો આ જુઓ, પરફેક્ટ આપણો આકાર કટ થયો છે. અને અહીંયા આપણી બાયનું માપ પણ જુઓ, એકદમ સરળ રીતે કટિંગ થઈ ગયું છે. જુઓ, તો આ એકદમ તમને સરળ પડશે કટિંગ કરવામાં. તો તમારે જો આ ખરીદવું હોય તો તમે અહીંયા એની લિંક આપી છે, અહીંયાથી ખરીદી શકો છો. તો અત્યારની માટે બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.